કાળિયાબીડમાં સિલ્વર બેલ્સ સ્કૂલે ચણેલી પાકી દિવાલ તોડી પાડતું મહાપાલિકા તંત્ર. કાનૂની વિવાદ વચ્ચે ટેમ્પરરી દિવાલની મળેલી મંજૂરી છતાં પાકું બાંધકામ કરાતા હાથ ધરાયું ડિમોલિશન. શહેરના કાળિયાબીડમાં આવેલ નામાંકિત સ્કૂલ સિલ્વર બેલ્સના સંચાલકોએ પાકી દિવાલનું બાંધકામ કર્યું હતું, જે આજે મહાપાલિકાના ટાઉન ડેવલપમેન્ટ અને એસ્ટેટ વિભાગની સંયુક્ત કાર્યવાહીમાં તોડી પડાયું છે અને વર્ષ 2019થી આ અંગેનો કાનૂની વિવાદ ચાલી રહ્યો છે, જેમાં બાળકોની સુરક્ષાને ધ્યાને લઈ કોર્ટ દ્વારા હંગામી ધોરણે તાર ફેન્સિંગ અને નેટ દ્વારા આડસ દિવાલ કરવાની મંજૂરી અપાઈ હતી, પરંતુ આ જગ્યાએ પાકી દિવાલ ચડવામાં આવતા કોર્પોરેશને પોલીસ બંદોબસ્ત સાથે જેસીબી વડે આ દિવાલ તોડી પાડી હતી. મહાનગરપાલિકાના સૂત્રો પાસેથી ઉપલબ્ધ વિગત મુજબ, કાળિયાબીડના મંજૂર થયેલા લેઆઉટ પ્લાનના રસ્તા પૈકીની જમીનમાં સિલ્વર બેલ્સ સ્કૂલની કમ્પાઉન્ડ વોલ આવે છે અને આ અંગે વર્ષ 2019માં કોર્પોરેશને કાર્યવાહી હાથ ધરતા સિલ્વર બેલ સ્કૂલ દ્વારા તેને અટકાવવા કાનૂની લડત અપાઈ અને આ અંગેનો વિવાદ હાલ કોર્ટમાં છે અને કેસ ફાઇનલ હિયરિંગના તબક્કે પહોંચ્યો છે. સિલ્વર બેલ્સ સ્કૂલ કોર્ટમાં જતા બાળકોની સુરક્ષા માટે થઈને કોર્ટ દ્વારા તત્કાલીન સમયે ટેમ્પરરી દિવાલની મંજૂરી અપાઈ હતી, પરંતુ સિલ્વર બેલ્સ સ્કૂલ દ્વારા પાકી દિવાલ ચણી દીધાનું ગત તારીખ 19મી મેના રોજ ધ્યાને આવતા 7 દિવસમાં દબાણ દૂર કરવા નોટિસ આપવામાં આવી હતી અને મુદત પૂર્ણ થતાં પોલીસ બંદોબસ્ત મેળવી કોર્પોરેશન દ્વારા દિવાલને તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ છે.